નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદના જહુપુરામાં ફતેવાડી વિસ્તારમાં વહેલી સવારે ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. મેટ્રો મેન્શન ફ્લેટના બેસમેન્ટમાં આગ લાગવાથી અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ફાયર વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. 200 લોકોનું રેસ્ક્યુ કર્યું છે. જો કે બેઝમેન્ટમાં રહેલા 40 વાહનો બળીને ખાખ થઈ ગયા છે. અમદાવાદના જુહાપુરા ફતેવાડી વિસ્તારમાં વહેલી સવારે રહેણાંક ફ્લેટમાં આગ લાગવાની ઘટના બની છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે મેટ્રો મેન્સ ફ્લેટમાં બેસમેન્ટમાં આગ લાગી હતી, જે પછી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગના બનાવને લઈને ફ્લેટમાં દોડધામ મચી ગઈ હતી. આગ લાગવાની ઘટનામાં બેઝમેન્ટમાં પાર્ક કરેલી ત્રણ રિક્ષા પૈકી 40 વાહનો બળીને ખાખ થઈ ગયા હતા. હાલ તો આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. જો કે આગ કયા કારણસર લાગી તે હજુ સુધી જાણવા મળ્યું નથી. જી હા મિત્રો, અત્યારની આ મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.